Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શિયાળાની શરૂઆત ભરપૂર પ્રમાણમાં થઈ ગઈ છે અને અત્યારે લીલા મરચાના શાકભાજી પણ મળવા લાગ્યા છે અને એ શાકભાજીમાંથી આપણને સૌથી વધારે પસંદ કરતું અને એકદમ મીઠું અને તેમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન્સ છે, વિટામિન્સ છે, મિનરલ્સ છે અને તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તે આપણા શરીર માટે કોઈ નડતરકારક નથી, તેના કોઈ નુકસાન નથી, કોઈ પણ રોગના દર્દી આ ખાઈ શકે છે. તો તેવી આ વાત કરીએ, આજે આપણે વાત કરીશું ગાજર ખાવાના ફાયદા. શિયાળાની શરૂઆતમાં ગાજર ખાવાની મજા તો કંઈક અલગ જ હોય છે. તે એકદમ ગળ્યા હોય છે, મીઠા હોય છે અને રસદાર હોય છે અને ગાજરનો હલવો ખાવાની પણ મજા કંઈક અલગ હોય છે. તો આજે આપણે જાણીશું ગાજર ખાવાના અનેક પ્રકારના ફાયદા. તો ગાજરની અંદર vitamin A, vitamin C, vitamin K ભરપૂર પ્રમાણમાં હોય છે. તેમાં કેલ્શિયમ તો ખૂટી ફૂટીને ભર્યું હોય છે. તેમાં આયરન હોય છે, ઝીંક, પોટેશિયમ, કોપર અને મિનરલ્સ તો ભરપૂર પ્રમાણમાં હોય છે. અને જો આપણે ગાજરનું સેવન રોજે કરીશું તો આપણી આંખની રોશની માટે ખૂબ સારા છે. જે પણ કોઈ લોકોને નંબર આવી ગયા છે તેમના નંબર પણ ઓછા કરવાની તાકાત છે આ ગાજરની અંદર. જે પણ કોઈ લોકોને આંખો ખેંચાતી હોય છે, ચક્કર આવતા હોય છે, તેમના માટે પણ ખૂબ સારા છે. જે પણ કોઈ લોકોને મોતિયો આવવાનો છે તેમને પણ ખાવા જોઈએ. જે લોકોને વધારે ઉંમર થતી હોય તે લોકોએ ગાજરનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ. તે લોકો જ્યુસ બનાવીને પી શકે છે. વૃદ્ધ લોકોને દાંત ન હોય તો તે તેનું જ્યુસ પણ બનાવીને પી શકે છે. એકદમ મીઠું જ્યુસ નીકળતું હોય છે. અને બાળકો માટે પણ આપણે જ્યુસ બનાવી શકીએ છીએ અને આપણા માટે પણ જ્યુસ પી શકીએ છીએ. ગાજરને સલાડમાં પણ ઉપયોગ કરી શકાય છે, જ્યુસમાં પણ ઉપયોગ કરી શકાય છે, તેની અલગ અલગ વાનગીઓ પણ બનાવી શકાય છે, તેનું શાક પણ બનાવી શકાય છે, તેનો હલવો પણ બનાવી શકાય છે, તેને સૂપમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તેને હજાર પ્રકારથી આપણે વાનગીમાં, આપણા ભોજનમાં ઉપયોગ કરી શકીએ છીએ. જો તમે શિયાળા દરમિયાન તમે ભરપૂર પ્રમાણમાં ગાજરનું સેવન કરશો ને તો તમારા શરીરમાં કેન્સરના કોઈ પણ રિસ્ક રહેતું નથી. જે પણ કોઈ લોકોને ફેફસા સંબંધી સમસ્યાઓ હોય, બ્રેસ્ટ કેન્સર જેવી સમસ્યા હોય, તેની સામે લડવામાં ખૂબ રક્ષણ કરે છે આ ગાજર. પણ કોઈ લોકોની સ્કિન ડલ છે અને તેમને ગ્લો કરવો છે, તેમને બ્રાઇટનિંગ સ્કિન કરવી છે, તેમને એકદમ ગ્લોઈ સ્કિન કરવી છે, જે પણ કોઈ લોકોની કોરિયન સ્કિન કરવી છે, તે લોકોએ ગાજરનું સેવન ભરપૂર પ્રમાણમાં કરવાનું છે. આખો શિયાળો તે લોકો ગાજરનું સેવન કરશે ને તો તેમની સ્કિન ઉપર એકદમ ત્વચા સુંદર થઈ જશે, તેમને એકદમ ગ્લો આવી જશે સ્કિન ઉપર. તે આપણા વાળ માટે પણ ખૂબ સારા છે. આપણા વાળ બળછડ થઈ ગયા હોય, નીચેથી ડબલ મુહી વાળ થઈ ગયા હોય, જે પણ લોકોને વૃક્ષ વાળ થઈ ગયા હોય તે લોકો માટે ખૂબ સારા છે અને ત્વચા માટે પણ ખૂબ સારા છે, કારણ કે તેમાં વિટામિન એ આવેલું છે. તેના લીધે આપણી ત્વચા પર કરચલી પડવા નથી દેતા, ખીલ નથી થવા દેતા અને ખીલના ડાઘ પણ નીકાળે છે. વિટામિન એ લીવરમાં જઈને શરીરના ટોક્સિસને બહાર નીકાળવાનું કામ કરે છે. તે લીવરમાંના બાઇલ અને ફેટને બહાર કાઢવાનું કામ કરે છે. ગાજરમાં આવેલા ફાઇબર્સ કોલોનો સાફ કરીને શરીરના કચરાને બહાર કાઢે છે. ગાજર એક એવી શાકભાજી છે કે જેમાં ખૂબ જ ઓછી કેલેરી છે અને ખૂબ જ ઉત્તમ પોષક મૂલ્ય મળી રહેતા હોય છે. તેમાં મિનરલ્સ છે, વિટામિન્સ છે. પણ કોઈ લોકોને હૃદય સંબંધિત બીમારી છે, કિડની સંબંધિત બીમારી છે, લીવર સંબંધિત બીમારી છે, તે બધા જ લોકોને ગાજર ખાવાનું ખૂબ સારું રાખવું જોઈએ, કારણ કે ગાજરનું સેવન કરવાથી તે બધા જ રોગોને મટાડતા હોય છે. ગાજર એક એવું શાકભાજી છે કે તેનાથી કોઈ રોગ ઉત્પન્ન નથી થતો, પરંતુ એ બધા જ રોગોને મટાડવામાં મદદગાર સાબિત થાય છે. એટલા માટે આપણે બધા જ શાકભાજીને સાઈડમાં રાખીને અત્યારે તો આપણે ગાજર મળે ત્યાં સુધી ગાજરનું સેવન ભરપૂર પ્રમાણમાં કરીએ. હું એવું નથી કહેતી કે બધા શાકભાજી ન સેવન કરે, બધાનું સેવન કરવાનું છે, પરંતુ સૌથી વધારે આપણે ગાજરનું સેવન કરવાનું છે. એનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. આપણને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં ગાજર ખૂબ ફાયદાકારક થાય છે. જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો હોય તેમને ગાજરનું સેવન વધારે પ્રમાણમાં કરવાનું છે, કારણ કે તે વેટ લોસ માટે પણ મદદગાર સાબિત થાય છે. તમારા શરીરની અંદર ખૂબ ઉર્જા ઉત્પન્ન કરે છે અને તમારા શરીરને લોસ પણ કરે છે, વેટ લોસ પણ કરવામાં મદદગાર સાબિત થાય છે અને તમને અશક્તિ પણ ફીલ નહીં થવા દે, તમને ખૂબ ઉર્જા ઉત્પન્ન કરાવશે. વજન નિયંત્રિત રાખવામાં મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોની વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થતા હોય તે લોકોએ ગાજરનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે ગાજર એક એવું શાકભાજી છે કે તેનું સેવન કરવાથી આપણા શરીરમાં વાયુ ઉત્પન્ન નથી થતું, તે પિત્તને વધારતું નથી, તે કફને વધારતું નથી, તે કોઈ પણ રીતે આપણા શરીરમાં નુકસાનકારક નથી. આપણને કબજિયાત થતી છે તો કબજિયાતને મટાડવામાં મદદગાર સાબિત થશે. જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તેમના માટે તો રામબાણ છે ગાજર. જે પણ કોઈ લોકોને બ્લડ સુગર લેવલ વધી જતું હોય છે, જે પણ કોઈ લોકોને બીપી વધી જતું હોય છે, તેમના માટે તો ખૂબ સારા છે ગાજર. તેમને લોકોને ગાજરનો હલવો અવોઇડ કરતાં તે લોકોએ ગાજરનું સેવન કરવાનું છે. ગાજરનું શાક બનાવીને ખાઈ શકીએ છીએ, ગાજરનો સૂપ બનાવીને ખાઈ શકીએ છીએ, ગાજરનું જ્યુસ બનાવીને ખાઈ શકીએ છીએ, તેને સલાડમાં ઉપયોગ કરી શકીએ છીએ. આપણે વિવિધ પ્રકારથી કરી તેના પરોઠા પણ બનાવી શકીએ છીએ. અને ગાજર એક એવું શાકભાજી કે તેમને ચડવીને પણ ખાઈ શકીએ છીએ અને તેનું કાચું સેવન પણ કરી શકીએ છીએ. તેની ચડવીને સેવન કરશું તો પણ આપણા શરીર માટે આડઅસર નથી અને તેનું કાચું સેવન કરશું તો પણ આપણા શરીર માટે આડઅસર નથી. તો આપણે તેનો હલવો બનાવીને ખાઈ શકીએ છીએ અને કાચું સલાડ પણ ખાઈ શકીએ છીએ, તેનું સૂપ બનાવીને ખાઈ શકીએ છીએ અને તેનું જ્યુસ બનાવી પણ ખાઈ શકીએ છીએ. આપણા શરીર માટે બધી જ રીતે સારું છે. અત્યારે શું થાય છે, ઘરડા જે વૃદ્ધો લોકો છે તેમને શું થાય છે, અત્યારે શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં દુખાવો થતો હોય છે, તેમને ગાજરનું જ્યુસ પીવડાવો. તે લોકોને જો ગાજરના જ્યુસથી ઓટકાર આવતા હોય તો તેને ગાજરનું સૂપ બનાવીને પીવડાવી શકીએ છીએ, ગાજરનું શાક બનાવીને પીવડાવી શકીએ છીએ. અને તેમને જો બીપીની અથવા તો ડાયાબિટીસની પ્રોબ્લેમ ન હોય તો તેમને આપણે હલવો બનાવીને પણ ખવડાવી શકીએ છીએ. તેમને એ સેવન કરાવશું તેમને સોજા પણ ઓછા થવા લાગશે અને જે શરીરમાં દુખાવો થતો હોય, તેમને ખેંચાણ થતું હોય એ પણ ધીમે ધીમે ઓછું થવા લાગશે. એટલે આપણે વૃદ્ધોને પણ ખવડાવી શકીએ છીએ. અને ગાજરમાંથી તો અસંખ્ય વિટામિન્સ મળે છે, અસંખ્ય પ્રોટીન્સ મળે છે, તો આપણે આપણા બાળકોને ખવડાવતા કેમ રોકીએ? આપણે આ બાળકોને ખૂબ ખવડાવીએ. તેનો ઓરેન્જ કલર છે, તે દેખાવમાં રેડ કલર આવે છે, અમુક ટાઈમે ઓરેન્જ કલર આવે છે, તો તે આપણે દેખાવમાં પણ સુંદર છે, તેનો ટેસ્ટ પણ મીઠો છે, તો આપણા બાળકો અવશ્ય તેને પસંદ કરશે સેવન કરવામાં. તે લોકોને જ્યુસ ના પીવું હોય, તેમને કાચું સેવન ન કરવું હોય, તેમને સૂપ બનાવીને ખવડાવી શકીએ છીએ, તેમને ગાજરનો હલવો બનાવીને ખવડાવી શકીએ છીએ, તેમને શાક બનાવીને ખવડાવી શકીએ છીએ, તેના પરોઠા પણ સારા છે.
બાળકો માટે તો ખૂબ સારું છે. આ એક શાકભાજી જે છે જે બાળકો માટે ખૂબ અતિશયમાં અતિશય સારું છે. બાળક જેવું ખાતું થાય તેવું તેને ગાજરનું સેવન કરાવવું અવશ્ય ને અવશ્ય જરૂરી જ છે. બાળકને અવશ્ય આપણે ગાજરના સેવન કરાવીએ અને આપણા બાળકને એકદમ તંદુરસ્ત બનાવીએ, કારણ કે જે પણ કોઈ બાળક ગાજરનું સેવન કરશે, જ્યુસ રીતે, સૂપ રીતે, શાક રીતે કે કોઈ બી રીતે સેવન કરશે, તો તેમને સ્ફૂર્તિ વધશે, તેને શરીરમાં એનર્જી વધશે અને એનર્જી વધશે તો તેને રોગપ્રતિકારક શક્તિ વધશે. રોગપ્રતિકારક શક્તિ વધશે, તેના શરીરમાં કોઈ રોગ નહીં આવે અને રોગ નહીં આવે તો આપણું બાળક હંમેશા સ્વસ્થ રહેશે. તો આપણે પણ સેવન કરીએ, કેમ કે આપણા માટે પણ ખૂબ સારું છે. તો આપણે પણ સેવન કરીએ, આપણા બાળકોને પણ કરાવીએ અને વૃદ્ધોને પણ કરાવીએ. વૃદ્ધો માટે આંખો માટે પણ સારું છે, બાળકોની આંખો માટે પણ સારું છે અને આપણા શરીરમાં બધી જ રીતે સારું છે. તો આપણે ગાજરનું સેવન અવશ્ય કરીએ. આપણે હલવો બનાવીને ખાઈએ, અલગ અલગ વાનગી બનાવીને ખાઈએ અને આખો શિયાળો ગાજરનો સ્વાદ માણીએ.